નમસ્કાર મિત્રો, vidhyasahayakbhartiમાં જગ્યા વધારવા માટે ઘણા બધા પ્રયત્નો થઈ રહ્યા છે અને ખાસ કરીને જ્યારે એકથી પાંચની વાત આપણે કરતા હોઈએ, જ્યારે છેલ્લા કેટલાક સમયથી રચનાત્મક કાર્યક્રમો હોય કે ભાઈ તમે ન્યૂઝમાં કે ગમે ત્યાં બધે જોતા જ હોવ છો કે ઘણા બધા કવિતાઓ છે, ગીતો છે, આવું બધું પણ બહાર આવી રહ્યું છે. હવે આ એક રચનાત્મક વિરોધની વચ્ચે, રચનાત્મક કાર્યક્રમની વચ્ચે એક સરસ મજાની રજૂઆત આવી છે અને એ રજૂઆત કોણે કરી છે, કેવી રીતે કરી છે એની વાત કરું છું. તો ગુજરાતની પ્રાથમિક શાળામાં ભણતી એક ધોરણ ત્રણ કે ચારમાં ભણતી એક નાની બાળકીએ એક સરસ મજાનું ગીત રજૂ કર્યું છે અને આ ગીતમાં એણે પોતાની વેદના રજૂ કરી છે અને વેદના જે રજૂ કરી છે એની અંદર એને બતાવ્યું છે કે ગુજરાતના શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને કે તમે ધોરણ એકથી પાંચમાં શિક્ષકોની ભરતી વધારો, જગ્યા વધારો, તો જે સ્કૂલોમાં શિક્ષકો પૂરા રહેશે તો હું પોતે મારે સ્કૂલે જવું છે તો મારે મારી વાત કહેવી છે, પણ ત્યાં શાળામાં કોઈ શિક્ષક જ નહીં હોય તો હું મારી વાત કોને કહીશ? મારે શાળામાં જવું છે પણ ત્યાં મને કોઈ ભણાવનાર જ નહીં હોય, અથવા તો ત્યાં એટલા શિક્ષકો હશે કે જ્યાં અમારું પૂરતું ધ્યાન આપવાવાળા જ કોઈ નહીં હોય, તો અમારા ફ્યુચરનું શું, અમારા ભવિષ્યનું શું? એ બધી વાતો એ એની કવિતામાંથી નીકળીને બહાર આવે છે. તો આ બાળકીએ પોતાની કાલી ગયેલી ભાષામાં સરસ મજાનું એક ગીત રજૂ કર્યું છે અને આના દ્વારા પણ આપણે એક સંદેશ સરકારને કે પહોંચાડીએ છીએ કે જે vidhyasahayakbhartiમાં જગ્યા વધારાની વાત જે છે એ આ નાના બાળક થકી પણ તમારી પાસે અમે પહોંચાડવા માગીએ છીએ, તો તમે સાંભળો. તો આ ગીત જે છે એ પછી હું અહીંયા પ્લે કરું છું વિડીયોમાં, એ તમે સાંભળજો અને વીડિયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર જરૂરથી કરજો અને ફરીથી નવા વિડીયોમાં આપણે મળીશું. Thank you.
નમસ્તે, હું પીટીસી ઉમેદવારો વતી એક કવિતા ગાઉં છું, તે સાંભળો. મારી કાલી ગયેલી ભાષામાં પૂછું છું સાહેબ રે, આ એકથી પાંચમાં જગ્યાઓ ક્યારે વધારો રે? જ્યારે શાળામાં જઈશ મને કોણ ભણાવશે રે? ત્યારે શાળામાં જઈશ મને કોણ ભણાવશે રે? હું શાળાની દીકરી કરું એક જ વાત રે, હું શાળાની દીકરી કરું એક જ વાત રે, હું એકલી શાળામાં જઈશ મારી વાત કોને કહીશ? હું એકલી શાળામાં જઈશ મારી વાત કોને મારી કાલી ગેલી ભાષામાં પૂછું છું સાહેબ રે, આ એકથી પાંચમાં જગ્યાઓ ક્યારે વધારો રે? જ્યારે શાળામાં જઈશ મને કોણ ભણાવશે રે? જ્યારે શાળામાં જઈશ મને કોણ ભણાવશે રે? હું આરાધ્ય રાવત ગુજરાત ગુજરાતના મુખ્યમંત્રી મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને વિનંતી કરું છું કે ધોરણ એકથી પાંચમાં ખાલી જગ્યાઓ ઉપર ભરતી કરો, જગ્યા વધારો, શિક્ષણ સુધારો, જગ્યા વધારો, શિક્ષણ સુધારો. નમસ્તે.